સુરત સહિત સમગ્ર ગુજરાતમાં ગાંજાનો સપ્લાય ઓરિસ્સાવાસી સુનિલ પાંડીને તેના વતન ઓરિસ્સાથી સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો હતો. સુરતના વરાછા રેલવે સહિત પોલીસ મથકમાં અનેકો ગુનામાં સુનિલ પાંડી વોન્ટેડ હતો. હાલમાં તો બે ભાઈઓમાંથી એકને ઝડપી પાડવામાં ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે અને પ્લેન માર્ગે તેને સુરત લઈ આવી હતી.
સુરત પોલીસ હાલ નશાના કારોબારને જડમૂળથી ઉખેડી ફેંકવા મક્કમ બની હોય તેમ લાગી રહ્યું છે. એમડી ડ્રગ્સના વિક્રેતાઓથી લઈને પેડલરો અને મુંબઈના સપ્લાયર સુધી પહોંચ્યા બાદ હવે સુરત પોલીસ ગાંજાનો વેપલો કરનારો સામે લાલ આંખ કરી રહી છે. સુરત સહિત સમગ્ર ગુજરાતમાં ગાંજાનો કરોડો રૂપિયાનો વાર્ષિક ટર્ન ઓવર કરનારા હાલ મુખ્ય સૂત્રધાર બે ભાઈઓ એવા ઓરિસ્સાના સુનિલ પાંડી અને અનિલ પાંડી વર્ષોથી સુરતમાં ટ્રેન મારફતે અથવા ખાનગી ગાડીઓમાં ગાંજાનો જથ્થો મોકલતા હતા, જેઓને ઝડપી પાડવા માટે ત્રણેક મહિનાથી ક્રાઇમ બ્રાન્ચની ટીમ આરોપીઓ પર વોચ રાખી માહિતીઓ ભેગી કરી રહી હતી અને આખરે બંને ભાઈઓમાંથી એક સુનિલ પાંડીને પોલીસે ઝડપી પાડી સુરત લઈ આવી હતી.
સુરત શહેરના માનનીય પોલીસ કમિશનર શ્રી અજયકુમાર તોમર સાહેબ તરફથી નો ડ્રગ્સ ઇન સુરત સિટીનું એક સૂત્ર આપવામાં આવ્યું છે અને આ સૂત્રને અનુલક્ષી સુરત શહેર પોલીસ તરફથી અલગ અલગ તબક્કે છેલ્લા થોડા સમયમાં ઘણા સારા નાર્કોટિક્સના મોટા કેસો કરવામાં આવ્યા છે અને આ કેસોની અંદર ખૂબ મોટી માત્રામાં અલગ અલગ પ્રકારના નશીલા દ્રવ્યોની હેરાફેરી કરતા, વેચતા આરોપીઓ પકડ્યા છે, જેમની અંદાજિત સંખ્યા થાય છે લગભગ ચોત્રીસ જેટલા આરોપીઓ અને આ સિવાય કરોડો રૂપિયાના ડ્રગ્સનું જથ્થો પકડવામાં આવ્યો છે. માનનીય પોલીસ કમિશનર શ્રી તરફથી એવી પણ સૂચના ક્રાઇમ બ્રાન્ચને આપવામાં આવી હતી કે નાર્કોટિક્સના ધંધા સાથે સંકળાયેલા અને ખાસ કરીને આ ધંધાના જે સપ્લાયરો છે અને એ સપ્લાયર ઘણા સમયથી ન પકડાયા હોય એવા સપ્લાયરને ટાર્ગેટ કરવામાં આવે. આ બાબતે ગાંજાના મોટા પ્રમાણે ઓરિસ્સામાંથી ગુજરાત રાજ્ય, મહારાષ્ટ્ર, રાજસ્થાન એવા અલગ અલગ રાજ્યોમાં મોટા જે સપ્લાયર છે એવા બે સપ્લાયર જે સગા ભાઈઓ છે તેમને ટાર્ગેટ કરવામાં આવેલા હતા. તે પૈકીના એક સુનિલ વૃંદાવન પાડી, જે અઠ્યાવીસ વર્ષની ઉંમરનો છે, સચીના ગામ, કોદલા તહેસીલ અને ગંજામ જિલ્લા ઓરિસ્સાના વતની છે. આ સુનિલ પાંડી અને તેનો ભાઈ અનિલ પાંડી, આ બંને જણા ગાંજાના જથ્થાના બહુ વિપુલ પ્રમાણમાં, મોટા પ્રમાણમાં ઓરિસ્સાથી ટ્રેન મારફતે અને અલગ અલગ વાહનો મારફતે ગુજરાત રાજ્ય અને સુરત શહેર ખાતે ઘણા વર્ષોથી મોકલવાના ધંધા કરે છે. આ આરોપી જે સુનિલ પાંડી છે તેને તેના ગામમાંથી જ ઓરિસ્સા ખાતેથી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમો, જેના પીએસઆઈ સી આર દેસાઈ અને પીએસઆઈ ચૌહાણ ડીએમ રાઠોડ, આ બંનેની ટીમો દ્વારા ઓરિસ્સા રાજ્ય ખાતે જઈ અને ત્યાં વોચ કરી અને આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આજ રોજ આ આરોપીને ઓરિસ્સા ખાતેથી લાવી અને આ આરોપી છે એ કુલ ચાર ગુનામાં, જે પૈકીના વરાછા પોલીસ સ્ટેશનમાં ગાંજાના જે જથ્થા પકડાયા હતા બે હજાર સોળની સાલની અંદર, તેમાં બે કેસમાં વોન્ટેડ છે અને સુરત રેલવે પોલીસ સ્ટેશનના પણ બે ગુના જે બે હજાર સોળમાં દાખલ થયેલા છે તેમાં વોન્ટેડ હતો, બાકી હતો પકડવાના. આ ચાર ગુનાની અંદર અત્યારે તેને લાવવામાં આવ્યો છે. એ પૈકીના એક ગુનામાં તેની ધરપકડ કરી અને વરાછા પોલીસને સોંપવાની તજવીજ ચાલુ છે. જે આરોપી છે એ આ સિવાય પણ ઘણા બધા ગુનાઓની અંદર સંડોવાયેલા હોવાની માહિતી છે. તેનો ભાઈ અનિલ પાંડે છે એ અત્યારે રેકોર્ડ ઉપર જોતા લગભગ બારેક જેટલા ગુનામાં ગુજરાત રાજ્યની અંદર વોન્ટેડ છે. આ સિવાય પણ અન્ય રાજ્યોમાં આ બંને ભાઈઓ વોન્ટેડ હોવાની પૂરેપૂરી શક્યતાઓ છે. અમારી ટીમો અત્યારે હાલમાં જ એને લાવી છે, પૂછપરછ કરવાની તજવીજ ચાલુ છે. તેના ભાઈ જે અનિલ પાંડે છે એને પણ ટૂંક સમયની અંદર સુરત શહેર પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવશે અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સુરતમાં વરાછા રેલવે સહિત અનેક પોલીસ મથકમાં સુનિલ પાંડે અને અનિલ પાંડે વિરુદ્ધ અનેક ગુનાઓ નોંધવા પામ્યા છે. તો સમગ્ર ગુજરાતમાં જુદા જુદા પોલીસ મથકોમાં આરોપીઓ વિરુદ્ધ ગુનાઓ નોંધાયા હોય ક્રાઇમ બ્રાન્ચને આ મામલે મોટી સફળતા મળી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.